માંજલપુર ગુજરાત હાઉસિંગ બોર્ડના આવાસોમાં વીજ કનેક્શન કાપવાની કાર્યવાહી હાથ ધરાઈ હતી. રાજકોટ દુર્ઘટના બાદ સમગ્ર રાજ્યનું તંત્ર હરકતમાં આવ્યું છે. તંત્ર દ્વારા જે તે સમયે કરાયેલ ભૂલોની સજા પ્રજાને મળતી હોય છે. નીતિ નિયમો ગુણવત્તાસભર કોઈપણ કાર્યવાહી જે તે સમયે થાય છે કે નહીં તેનું ધ્યાન રાખવાની જવાબદારી તંત્રની છે, પણ તે સમયે ધ્યાન ન અપાતા પ્રજા હાલાકી ભોગવે છે. દક્ષિણ ઝોનમાં આવેલ માંજલપુરની પાર્થભૂમિ અને મારુતિધામમાં ગુજરાત હાઉસિંગ બોર્ડ અને કોર્પોરેશનને સંયુક્ત રીતે લાઇટ કનેક્શન કપાત તથા મકાન સીલની કામગીરી હાથ ધરાઈ હતી. અધિકારીઓના જણાવ્યા અનુસાર મકાનો જર્જરિત હતા, રિપેરિંગ કરાવતા ન હોવાથી કાર્યવાહી કરાઈ હતી. કાઉન્સિલરોએ આ મુદ્દો સભામાં ઉઠાવ્યો હતો કે સમય અપાય તેમજ બધા મકાનો સામે સીલ કરવાની કામગીરી યોગ્ય નથી તેની રજૂઆત કરી હતી. જોકે આજે તંત્ર દ્વારા સીલની કામગીરી હાથ ધરી હતી. જર્જરિત થયેલ મકાનોના રહીશો દ્વારા પણ પોતાનો પક્ષ રજૂ કર્યો હતો. અધિકારીઓ દ્વારા કામગીરી સંદર્ભે જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે હાઉસિંગ બોર્ડ કે અન્ય આવાસોના મકાનોમાં જે તે સમયે ગુણવત્તા જણાતી નથી, ઇજારદારની કામગીરીની યોગ્ય તપાસ થતી નથી. લોકોની જીવનભરની મૂડી આવાસો પાછળ ખર્ચી દીધા બાદ 20 કે 30 વર્ષે મકાનો જર્જરિત બની જતા હોય છે, ત્યારે સંવેદના ખોઈ બેસેલ તંત્ર આ મામલે ગંભીરતા દાખવે તેવી લોકોની લાગણી છે.
અત્યારે ઇનિશિયલી જે પાર્થભૂમિને એ આપણે અત્યારે પોકેટ લીધેલા છે કે જે લોકોએ રિપેરિંગ નથી જ કરાયેલું અને જે જર્જરિત છે અને જેના લીધે કોઈને જાનહાનિ થઈ શકે એવા છે, એવા લોકોનું મકાનોના વીજ કનેક્શન અને સીલિંગની કાર્યવાહી વીએમસી અને જીએચબી દ્વારા સંયુક્ત રીતે કાર્યવાહી કરવામાં આવેલ છે.
કેટલો ટાઈમ ચાલશે આ કામગીરીના? કેટલા મકાનોનો ટાર્ગેટ લઈને ચાલ્યા છે?
હા, અત્યારે 15એક જેવા મકાનો થઈ ગયા છે અને બીજા અત્યારે જેમ જેમ છે અમારા લિસ્ટમાં એ રીતે અત્યારે કાર્યવાહી ચાલે છે. અમિતભાઈ.
અરુણભાઈ, આજે ખાસ કરીને વાત કરીએ, કઈ જગ્યાએ કયા વિસ્તારમાં કામગીરી કરી, કેટલા મકાનો સીલ કરવામાં આવ્યા, શું કારણ?
આજ રોજ દક્ષિણ ઝોનમાં માંજલપુર વિસ્તારમાં આવેલ પાર્થભૂમિ અને મારુતિધામમાં ગુજરાત હાઉસિંગ બોર્ડના મકાનો છે, તેમાં ગુજરાત હાઉસિંગ બોર્ડ તથા કોર્પોરેશન દ્વારા સંયુક્ત રીતે લાઇટ કનેક્શન કપાતની તથા મકાન સીલિંગની કામગીરી હાથ ધરેલ છે. અત્યાર સુધીમાં આશરે 15થી 20 મકાનો સીલ કરવામાં આવેલ છે.
શેના કારણે સીલ કર્યા છે?
જર્જરિત હતા તેના કારણે રિપેરિંગ કરાવતા નથી તેના માટે.
કાલ સભાની અંદર તો આ બાબતે નિલેશ રાઠોડે વિરોધ નોંધાવેલો, પૂર્વ મેયર, તમામ કાઉન્સિલરોએ વિરોધ નોંધાવેલો કે નોટિસ આપવામાં આવે, ટાઈમ પીરિયડ આપવામાં આવે, તેમ છતાંય
પણ આપણે પૂરો પૂરો સમય આપ્યો. છેલ્લા 1.5-2 વર્ષથી ચાલે, અત્યારે છેલ્લા 15 દિવસમાં પણ 2 વખત નોટિસ આપવામાં આવેલ છે. 90% લોકોએ રિપેરિંગ ચાલુ હોય, જેણે નથી કરાયું તેના માટે આ સીલિંગની કામગીરીને કરવામાં આવે છે.
તમારું અને શું થયું છે?
મારું સરલાબેન પ્રવીણભાઈ કાળે છે. મેં રહું છું 415 નંબરમાં, બરાબર. પણ મારી લાઇટ અને પાણી કાપી નાખવામાં આવ્યા, બરાબર. તો મારી ઘરે મારો માણસ નથી, મારો છોકરો નોકરી ઉપર ગયો છે, તો હું કેવી રીતે છોકરાને બોલાવી શકું? અને મારી વાંહે કોઈ દોડવાવાળું નહીં. લેડીઝ ક્યાં દોડે? લેડીઝનું તો કોઈક તો હોવું જોઈએ ને.
શું કહે છે અધિકારીઓ?
હા, અધિકારી એમ કે પેલા સાહેબને મળો, પેલા સાહેબને મળો, પેલા સાહેબને.
શું કહે છે?
હું કયા સાહેબને મળું? સામે કોઈ એક એવો માણસ હોય કે આ માણસ મને આપશે સહારો, એને હું મળવા જાઉં ને એવા તો 10 અધિકારીઓ ઊભા છે, હું કયા અધિકારીઓને હું મળવા જાઉં?
શેના માટે કાપે છે? શેના માટે?
એ લોકો એમ કે રેમિનેશન કરાવો, નેમિનેશન કરાવો. રેમિનેશન કરાવો પહેલાં તો મારું ઘર તમે જોઈ જાઓ, આખું પડી ગયું છે કે જે પડવાની તૈયારી કરી રહ્યું છે. તો આ લોકો એમ કહે છે કે તમે રિપેરિંગ કરાવો એટલે બચી જશે તમે. કેવી રીતે સર બચી જાય? જમીનમાંથી જ મૂળ આખું ઉખડી ગયું છે, તો એ મૂળમાંથી શું જવાબ આપવો મારે તમને કે કેવી રીતે હું આ કહી શકું કે અમે અહીંયા 35 વર્ષથી રહીએ છીએ આ જ સોસાયટીમાં. તો હવે એ સોસાયટીમાં તમે ધારો ને તો નકરા મૂળિયા હલી ગયા છે નીચે પાણીના. મારું સરલાબેન પ્રવીણભાઈ કાળે છે.